Hello friends, welcome to Kalpana's Kitchen. આજે આપણે બનાવીશું ઉનાળાની અંદર ખૂબ જ ઠંડક આપે એવું અને એનર્જીથી ભરપૂર અને ખૂબ જ ટેસ્ટી એવું એલોવેરાનું juice. તો વીડિયો જોવાનું ચૂકતા નહીં. હલો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને જો ગરમીમાં ખૂબ જ એવું ઠંડુ આપણને મળે તો ખૂબ જ મજા પડી જાય. તો આપણે ઉનાળાની ગરમીની અંદર આઈસ્ક્રીમ છે કે juice છે એવું બધું પીતા જ હોઈએ છે, પણ આજે હું બનાવવાની છું એનર્જીથી ભરપૂર અને હેલ્થની અંદર બેસ્ટ એવા એલોવેરાનું juice. તો વીડિયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં. મેં અહીંયા બે એલોવેરા લીવ્સ લીધા છે અને એને મેં બપોરે પલાળી દીધા હતા. આખો દિવસ અથવા ઓછામાં ઓછા અડધી કલાક તમારે પલાળવા. તમે એનું પાણી જોઈ શકો છો કે આવી રીતના લીલા જેવું થઈ ગયું છે, કારણ કે આની અંદરથી ગ્રીન પ્રવાહી નીકળે છે. એ છે કડવું હોય છે અને થોડુંક પોઈઝેનિક હોય છે, એટલે એનો યુઝ ન કરવો, એને પલાળી દેવું. જો એક દિવસ હોય તો વધારે સારું, નહીંતર ઓછામાં ઓછી પંદરથી વીસ મિનિટ તો પલાળવું જ. એટલે મેં બપોરે એને પલાળી દીધા હતા. અત્યારે ત્રણથી ચાર કલાક જેવું થઈ ગયું છે અને પછી એને ધોઈને આપણે ઓલું એની છાલ કાઢશું. એલોવેરા છે એને આપણે છોલવાનું છે, તો હું તમને બે સરળ રીતથી બતાવીશ. તમને જે સરળ રીત લાગે એ પ્રમાણે તમે એને છોલી શકો છો. અહીંથી આપણે એને પીસ પાડી દઈશું આવી રીતના, અને બીજાને હું આવી રીતના છોલીશ. ફ્રેન્ડ્સ, તમને થતું હશે કે એલોવેરાનો juice તો આપણે જોયો જ હોય અને પીધો પણ હોય, તો આમાં આમાં શું ફેર છે? પણ તમે વીડિયો અંત સુધી જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આ પહેલાં જોયો હોય તો વધારે સારું. અને આ એટલો બધો ટેસ્ટી બને છે કે તમે એનો ટેસ્ટ મોઢામાંથી ક્યારેય નહીં જાય, એટલો મસ્ત એમ કે આ juice બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો તમે અંત સુધી બન્યા રહેજો. અહીંયા આપણે સીધા એને પાણીમાં નાખતા જઈશું. એલોવેરાના ફ્રેન્ડ્સ ફાયદા ઘણા બધા છે, આપણે જાણીએ જ છીએ અને વધારે પડતા એ જ જાણીએ છીએ કે એ સ્કીન માટે અને હેર માટે સારું છે. પણ આપણને ખબર નથી કે વધુમાં વધુ જો વજન ઉતારવાનું કામ કોઈ કરતું હોય તો એલોવેરા કરે છે. અને સુંદરતા માટે તો આપણને ખબર જ છે અને વાળ માટે બી આપણને ખબર છે, પણ વધુમાં વધુ ન્યુટ્રિયન્ટ છે એ એલોવેરાની અંદર હોય છે. અને આપણા બોડીની અંદર જે એમિનો એસિડની જરૂર પડે છે એકવીસ પ્રકારના, એની અંદર અઢાર જે છે એ ફક્ત એલોવેરાની અંદર હોય છે. એટલે તમે સમજી શકો છો કે કેટલું હેલ્ધી છે એલોવેરા. તો આજે આપણે એનો juice બનાવવાના છે, પણ તકલીફ એ થતી હોય છે કે એનો juice આપણે થોડાક દિવસ પીએ અને પછી ભાવતો નથી હોતો. સેમ મારે પણ આ જ પરિસ્થિતિ હતી કે થોડાક દિવસ પીધો પછી એવું થાય કે એલોવેરાનો juice છે હવે નથી પીવું, કારણ કે બનાવવાની આળસ આવતી હોય અને ટેસ્ટ થોડોક ઓકવર્ડ હોય એનો, એટલે આપણને ભાવતો નથી. તો આજે હું એવો juice બનાવીશ કે બધાને ભાવશે, નાનાથી લઈને મોટાને બધાને ભાવશે અને એના હેલ્થ બેનિફિટ પણ ઘણા બધા છે. પાડીને રાખ્યા છે. જો તમને એવી રીતે ન ફાવતું હોય આખું, તો તમે એને આવી રીતના બંને બાજુ કાપી અને આવી રીતના છોલી શકો છો. આ juice ફ્રેન્ડ એટલો બધો ટેસ્ટી બને છે ને એકવાર બનાવીને તમે પીશો અને મહેમાનને જો પીવડાવશો તો મહેમાન બી પૂછશે કે ભાઈ આવો ટેસ્ટી juice તમે કેવી રીતના બનાવ્યો. એટલો આ ટેસ્ટી juice બનીને તૈયાર થાય છે. પહેલાં હું નહોતી પી શકતી, પણ આ રીતના જ્યારે મેં બનાવવાનું શરૂ કર્યું ત્યારે હું રેગ્યુલર પી શકતી હતી. અને એના હેલ્થ તો તમને ખબર છે, હેલ્થ બેનિફિટ. તો આવી રીતના આપણે એના પીસ બધા અંદર એડ કરી દઈશું. આપણે જે એલોવેરાનો જે પીસ કર્યા હતા એ મેં ધોઈ નાખ્યા છે. હવે એને આપણે બ્લેન્ડ કરી લઈશું. એલોવેરા છે આપણે બ્લેન્ડ કરી લીધું છે. હવે એને આપણે એક સ્ટેનરમાં કાઢી લઈશું, એટલે જો પીસ આખા રહી ગયા હોય તો એ બધા ગળાઈ જાય. ફ્રેન્ડ્સ, એલોવેરા છે એની અઢીસો જાત છે, એટલે તમે જ્યારે બી એને યુઝ કરો ત્યારે એનો ટેસ્ટ કરી લેવો કે મીઠું છે કે નહીં. મારે આ એલોવેરા છે એ ઘરના જ છે અને એકદમ મીઠા છે, એટલે તમે કરતાં પહેલાં થોડોક ટેસ્ટ કરી લેવાનો કે મીઠા છે કે નહીં, અને ત્યાર પછી જ એનો યુઝ કરવો. આની અંદર પીસ રહી ગયા છે, પાછા આપણે એને બ્લેન્ડ કરી લઈશું. આપણો પલ્પ છે એ રેડી થઈ ગયો છે. હવે એની અંદર પાણી એડ કરશું. અડધો ગ્લાસ મેં પહેલાં એડ કરેલું, પાછો અડધો ગ્લાસ એટલે એક ગ્લાસ થઈ ગયો. અને આ બીજો ગ્લાસ મેં એડ કરેલો છે. આપણે જરૂર પૂરતું પાણી આની અંદર એડ કરીશું. તમને જેટલું પતલું જોતું હોય એ પ્રમાણે તમે એને એડ કરી શકો છો. હજી આપણે અડધો ગ્લાસ એડ કરીશું. મેં અહીંયા સાકરનો પાવડર લીધો છે. તમે શુગર પણ લઈ શકો છો, ગોળ પણ લઈ શકો છો અને મધ પણ લઈ શકો છો. મેં આની આ નાની પાંચ ચમચી નાખી છે. ટેસ્ટ કરીને પછી આપણે એડ કરી શકશું. મધ, ગોળ અને સાકર ત્રણેયનો ટેસ્ટ સારો જ આવે છે, પણ મેં ત્રણેય એક્સપેરિમેન્ટ જે કર્યા એમાં મને વધુ સારો ટેસ્ટ છે એ સાકરનો લાગ્યો. આપણે હેલ્થ માટે કંઈ બી યુઝ કરી શકીએ છીએ ત્રણમાંથી, પણ મેં આજે સાકર એડ કરી છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે લીચી ખાધી જ હશે તો લીચીનો જે juice હોય છે, લીચીનો ટેસ્ટ એના જેવો જ આ ટેસ્ટ બનશે અને બહુ જ સરસ એનો ટેસ્ટ આવશે અને એકવાર તમે આ ચાખશો તેના ફેન થઈ જશો તમે. હવે આની અંદર હું એક લીંબુનો રસ એડ કરું છું.
ખટાશ અને ગળાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. મેં આની અંદર બીજું કંઈ એડ નથી કર્યું. તમે ફુદીનો છે, આદું છે, મરી છે, એ કંઈ પણ આમાં ટેસ્ટ માટે એડ કરી શકો છો. આની અંદર મેં પાછી બે ચમચી છે એ શુગર એડ કરી છે. થોડુંક મને વધારે ખાટું લાગતું હતું, તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. અને આનો રસ એટલો બધો ટેસ્ટી બને છે juice કે તમે પીતા જ રહેશો. ઇવન તમે ઉનાળાની ગરમીની બહાર આવ્યા હોય ફરીને અને આનો જો juice પીશો તો તાત્કાલિક એનર્જી તમને ફીલ થશે અને એટલો બધો ટેસ્ટી આ juice બને છે. આ એક આઈડિયા એવું છે કે તમે તાજા એલોવેરાનો juice પણ કરી શકો છો, પણ ઘણાને એવું થતું હોય કે કાયમ આ છોલવો ને કરવો ને એવું કંટાળો આવતો હોય તો તમે આ juice ને બનાવી અને પ્રિઝર્વ કરી શકો છો અને જીપલોક જે બેગ હોય છે એની અંદર રાખી શકો છો. મેં કાલે આની અંદર જમાવ્યો છે juice, એ તમને હું બતાવું છું કે તમે ઇન્સ્ટન્ટ એનો juice બનાવી શકો છો. આ છે એલોવેરા juice ના અમે આઈસ ક્યુબ કરી નાખ્યા છે, તો તમે આનો ઇન્સ્ટન્ટ juice બનાવી શકો છો. હવે કરવાનું એટલું જ છે ફક્ત કે તમારે લીંબુ શરબત બનાવી દેવાનું. લીંબુ શરબત સીધો આની અંદર એડ કરો એટલે તમારો જે juice છે એકદમ તૈયાર થઈ જશે. જે આપણે આઈસ ક્યુબ છે એનો કેવી રીતના juice કરવો એ હું તમને બતાવું છું. તો આની અંદર આપણે ત્રણ છે એ આઈસ ક્યુબ નાખી દઈશું અને એની અંદર મેં વીડિયો લાંબો ન થાય એટલે મેં લીંબુ શરબત છે એ તૈયાર જ રાખ્યો હતો, એટલે આની અંદર આપણે ફક્ત એડ જ કરવાનું છે. એટલે આપણો જે juice છે એ તૈયાર થઈ ગયો છે એલોવેરાનો. એટલે તમને જ્યારે બી ઉતાવળ હોય ત્યારે આવી રીતના તમે ક્યુબને પ્રિઝર્વ કરીને રાખી દો તો ગમે ત્યારે તમે એને યુઝ કરી શકો છો. આપણે આઈસ ક્યુબ નાખશું. હવે આ મારી પાસે ચિયા સીડ્સ છે. ચિયા સીડની અંદર ઓમેગા ફેટી એસિડ હોય છે જે હાર્ટને હેલ્ધી રાખે છે, વજન ઉતારવામાં પણ એ મદદરૂપ થાય છે અને એમાં સારામાં સારું ફાઇબર હોય છે, તો કબજિયાત હોય એના માટે પણ ઉપયોગી છે. અને જે લોકોને લાંબા સમય સુધી યંગ રહેવું હોય એના માટે the best chia seed છે, તો એનો ઉપયોગ આપણે કરવો જોઈએ. juice બનાવ્યો છે એની અંદર એડ કરી દઈશું એટલે હેલ્ધી juice આપણો તૈયાર થઈ ગયો છે અને ગરમીની અંદર ખૂબ જ ઠંડક આપશે અને એકદમ ટેસ્ટી juice આપણો તૈયાર થઈ ગયો છે.
અને આ આપણો જે રેગ્યુલર તાજો બનાવ્યો છે એ છે. તમને જે અનુકૂળ આવે, જે વધારે ફાવે એ તમે બનાવી શકો છો. બીજું કે જે ડાયાબિટીસ પેશન્ટ છે એના માટે the best એલોવેરાનો juice છે, પણ એમાં શુગર કે કંઈ એડ ન કરવું, ફક્ત લીંબુ જ એડ કરવું, જેથી કરીને ડાયાબિટીસ છે એ કંટ્રોલ થઈ શકે. હવે મારી પાસે આ મરી છે, તમે ડાયરેક્ટ બી પીસવામાં બી નાખી શકો છો અને ઉપરથી બી એડ કરી શકો છો. મરીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને પાચન માટે બી સારું છે. હવે આપણે એને ગાર્નિશ કરી લઈશું ફુદીનાથી. આ juice ફ્રેન્ડ એટલો બધો ટેસ્ટી બને છે કે મોટાઓ તો પીશે જ, પણ બાળકો પણ હોશે હોશે પીશે અને એ પણ હેલ્ધી રહી શકશે. અને આના ફાયદા તો મેં તમને જણાવી જ દીધા છે. તો ફ્રેન્ડ્સ, આનો તમે આ ગરમીની સિઝનની અંદર યુઝ કરો અને આ juice ને તમે એન્જોય કરો. ફ્રેન્ડ્સ, આપણો સુપર ટેસ્ટી, હેલ્ધી અને એનર્જીવાળો જે juice છે એ રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો તમને આ juice કેવો લાગ્યો તો મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવશો. અને જો તમને આ સારો લાગે મારો વીડિયો તો તમે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો ફ્રેન્ડ્સ. અને આનો ટેસ્ટ એટલો બધો મસ્ત લાગે છે કે તમે ઘરે એલોવેરા નહીં વાવ્યું હોય તો પણ તમે વાવશો અને આ juice પીશો. તો તમે આ ઉનાળાની અંદર આ drinks ટ્રાય કરો અને હેલ્ધી રહો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ. મારી રેસીપી જો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.